શું ખરેખર મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે? સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ચૈતર વસાવા અને સંજય વસાવાનું સમાધાન થઈ જાય તો બધો મામલો શાંત પડી જાય. તો અત્યારે શું મળતી માહિતી મુજબ સમાચાર મળી રહ્યા છે? શું ચૈતર વસાવા અને સંજય વસાવાનું સમાધાન થઈ ગયું અને ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા? મિત્રો, આવા સોશિયલ મીડિયાની અંદર તમને વિડીયો ઘણા બધા જોવા મળતા હશે. તો શું છે હકીકત ઘટના? અત્યારે હાલ ચૈતર વસાવાના 17 સપ્ટેમ્બર બિલકુલ નવા અને તાજા સમાચાર શું મળ્યા છે? તો ચલો મિત્રો, જાણો આ વિડીયોની અંદર આપણે બિલકુલ તમને રિયલ અને સાચા સમાચાર બતાવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ઘણા બધા લોકો એવું ઈચ્છે છે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય જેલની બહાર આવે, કારણ કે ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા છે, પણ ચૈતર વસાવા જેલની બહાર નથી આવતા. નથી તો ચૈતર વસાવાની સુનાવણી થતી અને જો ગુજરાત હાઈકોર્ટમાં તેમની સુનાવણી થાય તો કોઈને કોઈ કારણોસર તેમના જામીન રદ થઈ રહ્યા છે. તો હવે લોકો એવું કહી રહ્યા છે કે જો આ ચૈતર વસાવા અને સંજય વસાવાનું સમાધાન થઈ જાય તો ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. પણ શું ખરેખર ચૈતર વસાવા અને તેમના સમાજના લોકો અને ચૈતર વસાવાના બંને પત્ની આ વાતને શું સમાધાન કરશે? તો મિત્રો, અત્યારે હાલ મળતી માહિતી મુજબ એવા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાને ભલે જેલમાં રહેવું પડે, પણ ચૈતર વસાવાના જે બંને પત્નીઓ એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સંજય વસાવા સામે સમાધાન નહીં કરે, કારણ કે ચૈતર વસાવા સાચા છે. ગમે ત્યારે તેમને ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય મળશે, મળશે અને મળશે. તેમના પરિવાર લોકો અને ચૈતર વસાવાના પત્નીઓ એવું કહી રહ્યા છે. શું મિત્રો આ વાત સાચી છે? કારણ કે સાચી જ હોય, કારણ કે તેમના પત્ની અને તેમના ફેમિલી લોકોને ખબર છે કે ચૈતર વસાવા સાચા છે, એમને જરૂર ન્યાય મળશે. તો હવે લોકો એ રાહ જોઈને બેઠા છે કે ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન અરજીની સુનાવણી ક્યારે થાય. તો મિત્રો, હવે સુનાવણી થવા જઈ રહી છે, પણ તેની તારીખ નોંધવામાં નથી આવી. જ્યારે કોઈ તારીખ મળશે ત્યારે આપણે તરત જ તમને સમાચાર બતાવીશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.